રવાપર ગામે શાહિદે ઇમામ હુસેન કરબલાની યાદમાં બીજો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના રવાપર ગામે મિન્હાજુલ કુરાન પાકના નેજા હેઠળ શાહિદે ઇમામ હુસેન કરબલાની યાદમાં રવાપર ગામના મુસ્લિમ યુવા સર્કલ અને મુસ્લિમ સમાજ દ્વારા આજે રવાપર ગામે બીજું રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 65 સીસી બોટલનું રક્તદાન એકઠું કરવામાં આવ્યું હતું અને જીકે જનરલ અદાણી હોસ્પિટલ સંચાલિતમાંથી પેથોલોજી લેબોરેટરી વિભાગના વડા જિજ્ઞાબેન ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ કામ કરતી ટીમમાં ડોક્ટર ચાંદનીબેન પરમાર, ડોક્ટર હેતાંશ ભાલાડા, બ્લડ બેંકના કાઉન્સિલર દર્શન રાવલ, મેહુલ દવે, સમર્થસિંહ સોઢા, ડેવિડ ખ્રિસ્તી તેમજ રવાપર પીએચસીનો સ્ટાફ વગેરે સેવાઓ આપી હતી. તેમજ રવાપર ગામના દરેક સમાજના હિન્દુ મુસ્લિમ ભાઈઓએ અને અગ્રણી અશ્વિનભાઈ રૂપારેલ, રાજુભાઈ પટેલ, નખત્રાણા તાલુકા પંચાયતના સદસ્ય વિનોદભાઈ અનમ, પત્રકાર શિવશંકર વાસુ, પત્રકાર હાસમભાઈ થોડિયા, સૈયદ કાસમ છા મંજલવાડા, હારૂનભાઈ કુંભાર, અખિલ કચ્છ કુંભાર યુવા સમાજના પ્રમુખ, રવાપર ગામની મસ્જિદના મૌલાના ઇબ્રાહીમ પેશ ઇમામ, હાજી મામદ ભટ્ટી, હાજી સાલે મામદ કુંભાર તેમજ હાજી મામદ ખત્રી, હાજી સિદ્દીક પિંજારા, હાજી સુમાર ભટ્ટી, કુંભાર કાસમ નૂરમામદ, હાસમ રમજાન ભજીર, રમજુ આધમ લુહાર, આમદ રમજુ ચાકી, રવાપર ગ્રામ પંચાયતના સદસ્ય જેઠાભાઈ યાદવ, અબ્દુલ્લા ચાકી, ઓસમાણભાઈ કુંભાર, વિનોદભાઈ સોની, ફકીર મામદ થોડિયા અને રવાપર, વિગોડી, ઘડાણી, નાગવરી, નવાવાસ ગામના સર્વ હિન્દુ મુસ્લિમ સમાજના નામી અનામી લોકોએ રક્તદાન કર્યું હતું. રવાપર મુસ્લિમ યુવા સર્કલ દ્વારા આયોજનને સફળ બનાવવા તનતોડ મહેનત કરી હતી અને રવાપર ગામના મુસ્લિમ યુવા સર્કલના કમિટીના નવયુવાનોએ આ રક્તદાનના આયોજનને તન, મન અને ધનથી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને રવાપર ગામના મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન કરવા માટે લોકો આગળ આવે તેવી લોકોને ભલામણ કરવામાં આવે છે. અને રક્તદાન એ મહાદાન છે. જ્યારે કોઈ આપણી માતાઓ બહેનોને ડિલિવરીના સમય અને કોઈ અકસ્માત કે સંકટ સમય કોઈ ઇમરજન્સી આવે છે, ત્યારે ઇમરજન્સીના સમયે એક એક લોહીનું ટીપું લોકોને નવું જીવન આપી શકે છે. તો તમે પણ અવશ્ય રક્તદાન કરશો.
ગોવાણી સ્ટોર. અમારે ત્યાંથી ટેલરિંગ આઇટમ, અસ્તર, સિલાઈ માટેના દોરા, રંગોલી દોરા તેમજ રાખી મોટી લેસ ઉપરાંત લેસ પાટા. આ ઉપરાંત અમારે ત્યાંથી આપને મળી રહેશે કચ્છી લેસ, આબલા તેમજ ફૂલ અને સૂતર પણ રિટેલ તેમજ હોલસેલ વ્યાજબી ભાવમાં હાજર સ્ટોકમાં મળી રહેશે. તો રાહ શેની જુઓ છો? આજે જ મુલાકાત લો ગોવાણી સ્ટોર. ગોવાણી સ્ટોર. આ માટે અમારું સરનામું નોંધી લેશો: માધાપર જુનાવાસ પંચાયત રોડ, બસ સ્ટેશનની સામે ગેટની અંદર, બરકત ખોજા. આ માટે અમારો સંપર્ક કરવા માટે અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: 81412 34252 અને 70163 15130.